Vrajbhumi Cooking and Foodમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સરસ મજાની દાલબાટી, જે રાજસ્થાનમાં ખૂબ જ પ્રખ્યાત છે અને ત્યાં આપણે ખાવા ના જઈ શકીએ એટલા માટે આપણે ઘરે બનાવીશું. તો મારો વિડીયો એન્ડ સુધી જોજો અને સરસ મજાની રાજસ્થાની.
સૌપ્રથમ આપણે કરકરો ભાખરીનો લોટ લઈશું. 5 મુઠ્ઠી જેટલો અહીંયા મેં ભાખરીનો લોટ લીધો છે અને 1 મુઠ્ઠી જેટલો મેં અહીંયા બાજરીનો લોટ લીધો છે. બાજરીનો લોટ આપણા શરીર માટે ગુણકારી કહેવાય, એટલે આપણે બાજરીનો લોટ પણ એડ કરી શકીએ છીએ. ટોટલ 6 મુઠ્ઠી મેં એડ કરી. આટલી વસ્તુ એડ કર્યા મુજબ સ્વાદ મુજબ મીઠું, 1 ટીસ્પૂન જેટલું આખું જીરું, 6થી 7 નંગ ખાંડેલા કાળા મરી, 1 ટીસ્પૂન જેટલા અજમા. આ બધી વસ્તુ એડ થઈ ગઈ છે. હવે આપણે તેમાં 2 મોટી ટીસ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. આ મેં અહીંયા તેલ એડ કર્યું છે. આમાં જેટલું તેલ હશે એટલી જ આપણી બાટી છે ને સરસ મજાની પોચી બનશે. બધી વસ્તુ સરસ રીતના મિક્સ કરી લઈએ. બધી વસ્તુ એક રસ થઈ જાય, બધા લોટમાં સરસ રીતના મિક્સ થઈ જાય તે રીતના આપણે મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેમાં થોડાક હાફ ટીસ્પૂનથી પણ થોડાક ફોર્થ ભાગ જેટલા આપણે સોડા એડ કરીએ. ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલું દહીં એડ કરીએ. બધી વસ્તુ સરસ રીતના મિક્સ કરી લઈએ અને લોટ આપણે જે રીતના રોટલી અથવા તો ભાખરીનો લોટ બાંધીએ છીએ ને તે રીતના આપણે લોટ બાંધવાનો છે. પાણી ધીમે ધીમે નાખતા જઈએ અને લોટ બાંધતા જઈએ. આ લોટ સરસ રીતના બાંધવાનો છે. જેટલી પાણીની જરૂરિયાત પડે તેટલું જ આપણે પાણી એડ કરવાનું છે. લોટ સરસ રીતના બંધાઈ ગયો છે, તમે જોઈ રહ્યા છો. આ લોટ બંધાઈ જાય ને પછી આપણે તેને 10થી 15 મિનિટ રેસ્ટ આપવાનો છે, જેથી કરીને બાટી આપણી સરસ સ્મૂથ અને પોચી બને. હવે આપણે દાળ બાટીની દાળની તૈયારી કરી લઈએ. અહીંયા એક બાઉલ મેં મગની દાળ અને 2 બાઉલ મેં ચણાની દાળ એડ કરેલી છે. ચણાની દાળ મેં 5થી 7 મિનિટ પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધી છે, જેથી કરીને મગની દાળ છે તે ચડી જાય અને ચણાની ચડે નહીં, એના માટે મેં થોડીક વાર પલળવા દીધી છે. ત્યારબાદ પૂરતા પ્રમાણમાં બફાય એટલું જ આપણે પાણી એડ કરવાનું છે અને સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. આટલી વસ્તુ એડ કરીને કુકર બંધ કરી દેવાનું છે અને 3થી 4 વિસલ વગાડવાની છે.
3થી 4 વિસલ વાગી ગઈ છે. હવે આપણે હવા થોડીક રહી હોય તો તે કાઢીને આપણે કુકર ખોલીને જોઈ લઈએ કે આપણી દાળ સરસ રીતના બફાઈ ગઈ છે કે નથી બફાણી. તમે જોઈ રહ્યા છો કે આપણી દાળ એકદમ સરસ રીતના બફાઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો, ચણાની દાળ અને મગની દાળ બંને એક સમાન થઈ ગઈ છે અને સરસ રીતના બફાઈ ગઈ છે. તેમાં પૂરતા પ્રમાણમાં થોડુંક પાણી નાખીને એકદમ આછી દાળ કરવાની છે. દાળ બફાઈ ગઈ છે. હવે આપણે વઘાર કરી લઈએ. અહીંયા મેં 2 ટીસ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. તેમાં જરૂરિયાત મુજબ રાઈ, આખું જીરું, તાંબલપત્ર, સૂકું લાલ મરચું અને લીલા મરચાં એડ કરીશું. ત્યારબાદ લીમડો, કટિંગ કરેલો લીમડો વાપરશો તો લોકો સુધી ખાવામાં જશે તો શરીરમાં પોષણ મળશે. ત્યારબાદ એક સૂકી ડુંગળી. આટલી વસ્તુ એડ કરીને બધું મિક્સ કરી લેવાનું છે. થોડોક કલર ચેન્જ થઈ જાય એટલે આપણે તેમાં હળદર, સ્વાદ મુજબ મીઠું, જેમ જેમ આપણે વસ્તુઓ એડ કરતા જઈએ તેમ તેમ આપણે છે ને વઘારને હલાવતા જવાનો છે, જેથી કરીને તે નીચે ના બેસે. બધા મસાલા મિક્સ થઈ ગયા છે જેટલા આપણે એડ કર્યા હતા તેટલા. હવે આપણે એક નાનો જેટલો કટકો આદુ એડ કરીએ. આ દાળમાં આદુ હશે તો તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. આદુને આપણે છીણી વડે છીણી નાખીએ અને આ મસાલામાં એડ કરી દઈએ. આદુ એડ થઈ ગયું છે. હવે એને પણ આપણે સરસ રીતના મિક્સ કરી લઈએ. જો તમને ખાટું ભાવતું હોય તો તમે એક લીંબુ એડ કરી શકો છો. જો પણ તમને ગળચટું ભાવતું હોય તો ગોળના પ્રમાણમાં તમે હાફ લીંબુ એડ કરી શકો છો. આમાં તમે ગોળ અથવા તો ખાંડ, તમને જે ફાવે તે યુઝ કરી શકો છો. આટલી વસ્તુ એડ કર્યા બાદ એક ઝીણું સમારેલું ટામેટું એડ કરીશું તે અને મિક્સ કરી લઈશું. બધી જેટલી વસ્તુ એડ કરતા જઈએ તેને આપણે ધીમે ધીમે બધી વસ્તુ મિક્સ કરતું જવાનું છે, જેથી કરીને સરળતાથી ચડી જાય. ત્યારબાદ 2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશું. 1 ટીસ્પૂન લાલ મરચું એડ કરીશું. હાફ ટીસ્પૂન આચાર મસાલો એડ કરીશું અને હાફ ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું. આ છે આપણો ગરમ મસાલો. આટલી વસ્તુ એડ કર્યા પછી મિક્સ કરી લેવાનું છે.
બધી જ વસ્તુ એડ થઈ ગઈ છે. હવે થોડીક વાર સાતળવા દઈએ. ત્યારબાદ આપણે જે બાફેલી દાળ છે ને તે એડ કરવાની છે, પણ 5થી 10 મિનિટ થોડીક વાર ચડવા દેવાની છે. તમે જોઈ રહ્યા છો, સરસ રીતના ચડી ગયું છે. હવે આપણે જે બાફેલી દાળ હતી તે એડ કરી દઈએ. દાળ એડ કરી દીધી છે. આપણને જો ઘાટી દાળ ભાવતી હોય ને તો આપણે થોડુંક ઓછું પાણી નાખવાનું, પણ જો તમને દાલબાટીમાં એકદમ પતલી દાળ ભાવતી હોય ને તો તમે એ પ્રમાણે પાણી એડ કરી શકો છો. તો અમારે અહીંયા પાતળી દાળ ખાય છે તો અમે એ પ્રમાણે પાતળી દાળ કરીશું. આપણે બાટીમાં છે ને દાળ એડ કરીએ ને તો એ ઘટ થતું જાય છે, એટલે જ્યાં સુધી જો આપણને આછી દાળ હોય ને તો ખાવાની મજા આવે. આપણે દાળ ભાત જોડે દાળ ખાઈએ ને એના કરતાં આ ઘણી પાતળી આવે હોય છે. ત્યારબાદ લાસ્ટમાં આપણે સ્વાદ મુજબ ગોળ એડ કરીશું. આપણે જ્યારે દાળ નાખી દઈએ ને એ પછી આમાં આપણે ગોળ એડ કરવાનું. દાળ આપણે એકદમ સરસ મજાની ટેસ્ટી તૈયાર થઈ ગઈ છે. જે આપણને રાજસ્થાની દાળબાટી બનાવવી હોય ને એવી મસ્તની ચટપટી થઈ ગઈ છે. લાસ્ટમાં આપણે કસ્તુરી મેથી એડ કરીશું અને કોથમીર એડ કરીશું. આ બે વસ્તુ એડ કરીને પછી આને આપણે ઢાંકીને એક સાઈડ મૂકી દઈશું. હવે આપણે દાળ તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે બાટીની તૈયારી કરી લઈએ. આપણે જે લોટ 10થી 15 મિનિટ રહેવા દીધો હતો એને હવે આપણે એક વખત પાછું કૂણો આવી જાય એટલા માટે આપણે વ્યવસ્થિત કરી લઈએ. એવું લાગે ને તમને તો આપણે જેટલી બાટી બનાવવી હોય ને એટલી બાટીના ભાગ પાડી દેવાના, જેથી કરીને આપણી બાટી નાના મોટી ના થાય અને એક સરખી બને. આ છરીના કાપા એટલા માટે પાડીએ કે જેથી કરીને ચડી જાય અને તમે કોકને સર્વ કરો ને તો સરસ મજાનો આકાર દેખાય. આવી રીતના એક એક કરીને બધી બાટી આપણે બનાવી લઈશું. અને બાટીનું કુકર સ્પેશિયલ આવે છે, જો તમારી પાસે બાટી ના હોય ને તો તમે આપણે જે બાફવાની ઢોકળાની ને એની જે આવે કુકર આવે છે ને તમે એ પણ યુઝ કરી શકો છો. જોઈ રહ્યા છો, 7 મુઠ્ઠીમાંથી આટલી બાટી આપણી તૈયાર થઈ ગઈ છે.
આ બાટીને હું કુકરમાં શેકીને બનાવીશ, પણ જો તમને તળીને વધારે ભાવતી હોય ને તો તમે ગોળ બાટી કરીને એના બે કટકા કરીને તમે તળી પણ શકો છો. પણ તળ્યા કરતાં શેકેલી બાટી ખાવાની ખૂબ જ મજા આવે છે. અને તેલ જેટલું આપણા શરીરમાં ઓછું જાય ને એટલું આપણા શરીરને વધારે સારું. એટલા માટે જેટલી શેકેલી વસ્તુ તમે વાપરો ને એટલું વધારે સારું. આ છે આપણું બાટીનું કુકર. તો હવે આપણે એક પછી એક બધી બાટીઓ આપણે મૂકી દઈશું અને ફ્લેમ છે ને એકદમ મીડિયમ રાખવાની છે, જેથી કરીને બાટી બળી ના જાય અથવા તો કડક ના થઈ જાય. અને જેમ જેમ ચડતી જાય ને તેમ તેમ આપણે ફેરવતું જવાનું છે. 5થી 10 મિનિટ ચડવા દઈશું, પાછું કુકર ખોલીને તેની બીજી સાઈડ આપણે ચોળવી લઈશું. તમે જોઈ રહ્યા છો આ રીતના. બસ જો સરસ મજાની દાજ પડી ગઈ છે બાટી ઉપર. અને વચ્ચે જો વધારે શેકાઈ ગઈ હશે ને તો આપણે તેને કોર્નર ઉપર લાવી જઈશું. તો આવી રીતના આપણે એક પછી એક, એક પછી એક બાટી શેકતી જવાની છે. અને આપણી બાટી એકદમ સરસ રીતના તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો. આ બાટીને સર્વ કરવા માટે તમે લસણની ચટણી યુઝ કરી શકો છો. લસણની ચટણીનો વીડિયો શોર્ટ્સમાં મારા નામ ઉપર સર્ચ કરશો એટલે એક લિંકમાં છે, તમે જોઈ શકો છો. તેમાં મારી લસણની ચટણીનો અલગથી વીડિયો મૂક્યો છે. તો હવે આપણે આ દાલ બાટીને સરસ મજાની સર્વ કરી લઈશું. અને આ દાલ બાટીને આપણે બટકે ના ખાઈ શકીએ, એકદમ સરસ રીતના ચોળીને ઘી નાખીને અને લસણની ચટણી જે બનાવેલી હોય તે નાખીને આપણે સર્વ કરીએ.
હવે આપણે દાલ બાટીને સર્વ કરીએ. સૌપ્રથમ આપણે સરસ મજાની દાળ બાટીને આપણે ભાખરીનું ચૂરમું બનાવીએ ને એ રીતના આપણે તેને ચોળી નાખવાની છે. એકદમ સરસ રીતના ચોળાઈ જાય ત્યારબાદ તેમાં ઘી, લસણની ચટણી અને દાળ, આ ત્રણ વસ્તુ એડ કરીને આપણે ખાવાની છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને મારા બધા વિડીયોને જોઈને કોમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી બની છે અને તમારા ફ્રેન્ડ્સ સુધી મારા વિડીયોને પહોંચાડજો. Thank you.